નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રોહિબિશન એક્ટનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ડભોઈ પોલીસ. ડભોઈ પોલીસને મળી સફળતા. આજ રોજ તારીખ 7/3/2025ના રોજ ડભોઈ પોલીસને અંગત બાતમીના આધારે જાણવા મળ્યું કે સેવરલે કંપનીની સફેદ કલરની ક્રૂઝ ગાડી, જેનો નંબર GJ 06 ED 7666 છે, જે એક ઈસમ પોલીસની આંખોમાં ધૂળ ઝોંકી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી બોડેલીથી ડભોઈ તરફ આવી રહ્યો છે. જેથી ડભોઈ પોલીસ સદર બાતમીવાળી ગાડીની વોચમાં વેગા ચોકડી પર બેરિકેડિંગ કરી સદર ગાડીની તપાસ કરી રહી હતી. જેથી વેગા બ્રિજ પર ગાડીઓની લાંબી કતારો થઈ ગઈ હતી. સદર ગાડી વેગા બ્રિજ પર પહોંચતા જ ગાડી હાંકનારે દૂરથી પોલીસનું ચેકિંગ જોતા ગાડી વેગા બ્રિજ પર જ મૂકી ગાડીમાંથી ટ્રાફિક તેમજ ગાડીઓની આડાશનો લાભ ઉઠાવી ભાગી જવામાં સફળ થયો હતો. પોલીસે સદર ગાડી, મોબાઈલ નંગ 1 તેમજ કુલ બોટલ નંગ 342 એમ કુલ મળી 2,69,560નો મુદ્દામાલ કબજે કરી દારૂ ક્યાંથી ભરેલો હતો, ક્યાં લઈ જવાતો હતો અને ગાડી હાંકનાર ઈસમને શોધવાના ડભોઈ પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Abid Hussain, Dabhoi.